નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગરના RTO સર્કલ નજીક આવેલ જાણીતા તેલના વેપારીની દુકાનમાં ચોરીની ઘટના બની છે. તસ્કરો દુકાનમાં રાખેલ રોકડ રકમની ચોરી કરીને ફરાર થઈ ગયા હતા. ભાવનગરમાં કેકે ટ્રેડિંગના નામથી ખાદ્ય તેલનો વેપાર કરતા કૌશિકભાઈ પંડ્યાની માલિકીની RTO સર્કલ નજીક આવેલી દુકાનમાં ચોરી થઈ છે. દુકાનનું વેન્ટિલેશન તોડીને તસ્કરો દુકાનમાં પ્રવેશ્યા હતા અને દુકાનમાં રાખેલ રૂપિયા ચાર લાખ પચાસ હજાર રોકડાની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. તસ્કરોએ દુકાનમાં ગોઠવેલ સીસીટીવી કેમેરો તોડી નાખ્યો હતો અને ડીવીઆર પણ ઉઠાવી ગયા હતા. ચોરીની આ ઘટના અંગે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.